જો તમે પણ મિત્રો ઘરે બેઠા ઓનલાઈન બસની ટિકિટ બુક કરવા માગતા હો, એ પણ તમારા મોબાઈલની અંદરથી, તો તમારે પ્રથમ તો પ્લે સ્ટોરમાં જઈ અને સર્ચનું ઓપ્શન ક્લિક કરી અને ત્યાં તમારે લખવાનું રહેશે GSRTC. એ GSRTC type કર્યા પછી નીચે તરત જ બતાવી દેશે GSRTCનું. ત્યાં જોતાં બીજા નંબરનું બ્લુ કલરનું જે ગુજરાતનો નકશો દોરેલો છે એ એપ તમારે ઇન્સ્ટોલ કરવાની રહેશે. એટલે કે જો તમારા મોબાઈલમાં પહેલેથી ઇન્સ્ટોલ નહીં કરેલી હોય તો તે ડાઉનલોડ થશે, ત્યારબાદ તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ થશે. આ એપ પરથી તમે મિત્રો ઘરે બેઠા તમારે જ્યાં પણ જવાનું હોય ત્યાં આખા ગુજરાતમાં તમે તમારી ઓનલાઈન બસની ટિકિટ બુક કરી શકો છો, જેથી તમારે જવામાં અવગડતા ન રહે અને પહેલેથી તમારી સીટ બુક થઈ જાય. મિત્રો, GSRTCની એપ ઇન્સ્ટોલ કે ડાઉનલોડ પૂરેપૂરી થયા પછી તમને થોડી વખત આ રીતનો દેખવા મળશે. ત્યારબાદ તમે તે એપને ખોલશો તો તમારી ગેલેરી કે તમારા મોબાઈલની અંદર પેજની અંદર આવી જશે. તેને ઓપન કરવાની રહેશે. ત્યારબાદ તમારે ગમે તે ગુજરાતી કે ઇંગ્લિશ ભાષા સિલેક્ટ કરવાની રહેશે. ત્યારબાદ તમારે જે પણ બુકિંગ કરવાનું તે બુકિંગ ઓપ્શનમાં જવાનું રહેશે. ત્યારબાદ તમારે જ્યાંથી પણ જવું હોય, દાખલા તરીકે આપણે ગીતા મંદિર બસ સ્ટેન્ડ અમદાવાદથી આપણે રાજકોટની બસ બુક કરવી છે, તો તેના માટે આપણે નીચે રાજકોટ લખવાનું રહેશે, ઉપર અમદાવાદ લખવાનું રહેશે. રાજકોટ ટાઈપ કર્યા પછી નીચે બતાવી દેશે કે રાજકોટ કઈ જગ્યાએ તમારે ઉતરવું છે, કઈ જગ્યાએ જવું છે. ત્યારબાદ રાજકોટ બસ સ્પોટ સિલેક્ટ કર્યા પછી તમારે તારીખ, જે પણ તારીખે તમારે જવાનું હોય તે તારીખ લખવાની રહેશે. ત્યારબાદ સર્ચ ઓપ્શન લખેલું છે ત્યાં દબાવવાનું રહેશે. આ રીતે જેટલી પણ સવારથી કરી અને નાઇટ સુધીની બસો, જેટલી પણ બસો રાજકોટ થઈને જતી હશે તેટલી બધી બસોનું લિસ્ટ આવી જશે. અમુક અમુક જગ્યાએ દેખશો તો તે બસો જો પૂરેપૂરી બુક હશે, સ્લીપર છે તો ફૂલ છે. દાખલા તરીકે સ્લીપર બસ છે, તેનું ભાડું પણ ખૂણામાં દર્શાવેલું હશે. દાખલા તરીકે આપણે કોઈ પણ એક બસ જોઈએ તો જે ઉપર બસનું એક્સપ્રેસ છે, લક્ઝરી છે, વોલ્વો છે કે સ્લીપર છે તે બધું તમને સ્ટેટસ બતાવી દેશે. આપણે ગમે તે એક બસ બુક કરવી હશે તે ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમારે જેટલી પણ સીટ, ગમે તે સીટ તમારે જોઈતી હશે તે ઉપર તમે ક્લિક કરશો એટલે તમારી સીટ ત્યાં બુક થઈ જશે અને જે બુક થયેલી છે તે ગુલાબી કલરની બતાવશે. તો આપણે 16 નંબરની સીટ બુક કરી છે અને ઉપર બુક કર્યા પછી આ રીતનું નામ આવશે. તમારે પેસેન્જરનું નામ લખવાનું રહેશે, તમારે જેન્ડર સિલેક્ટ કરવાનું રહેશે, ત્યારબાદ એજ લખવાની રહેશે, ઉંમર લખવાની રહેશે, ઈમેલ આઈડી હોય તો લખવાની, નહીંતર નીચે ડાયરેક્ટ મોબાઈલ નંબર સિલેક્ટ કરીને કન્ફર્મ બુકિંગ થઈ જશે. આ રીતે તમે બુક કર અને તમારે ફેર એક ટેક્સ્ટ મેસેજ પણ આવશે. Thank.